દિવાળી પર્વનો પ્રારંભ થઈ ગયો છે, તે છતાં છોટાઉદેપુર પંથકના બજારોમાં ગ્રાહકીની કોઈ ચમક જોવા મળતી નથી. વેપારીઓ લોન લઈને માલ ભર્યા બાદ પણ ગ્રાહકોના અભાવને કારણે ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ફટાકડા, કાપડ, સોના ચાંદીના વેપારીઓ સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની દુકાનો પણ સુમસામ દેખાઈ રહી છે. હાલના બજાર ભાવ પ્રમાણે સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકામાં રોજગારીનું મુખ્ય માધ્યમ ડોલોમાઇટ ઉદ્યોગ છે, જેમાં ચાલીસ હજારથી વધુ શ્રમિકો અને કર્મચારીઓ જોડાયેલા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બંધ હોવાથી આ ઉદ્યોગ પણ ઠપ છે, જેને કારણે લોકોની આવક પર સીધી અસર પડી છે.
છોટાઉદેપુરમાં અત્યારે દિવાળી અરસે કોઈ ઘરાકી નથી નીકળતી અને આટલો બધો માલ ભરવા છતાં અત્યાર સુધીને ગ્રાહકો નથી આવતા. સોથી હજાર રૂપિયા સુધીની આઇટમો અમારે ત્યાં મળે છે, પણ હજુ સુધી કોઈ ગ્રાહક આવવા તૈયાર નથી. ઘરાકી માર્કેટમાં પણ નથી દેખાતી. હવે આટલા ટેન્શનોમાં શું કરવું, વેપારીઓને જવાબ કેવી રીતે આપવા, એ બધું અમારે પણ અત્યારે ટેન્શનમાં જ રહીએ છીએ.
માર્કેટમાં સ્કીમો ચાલે.
હાલ રૂપિયા લઈને પણ અમે આ બધું રિસ્ક લઈએ છીએ.